મકરપુરા બસ ડેપોમાં આવેલ માધવ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ નામની હોટલમાં ગોંધી રાખી બાળમજૂરી કરતા કુલ પાંચ બાળકોને હોટલ માલિક પાસેથી મુક્ત કરાવતી વડોદરા શહેર AHTU team. Police commissioner સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ નાઓની સૂચનાથી તેમજ નાયબ પોલીસ કમિશનર સાહેબ ક્રાઇમ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ વડોદરા શહેરમાં સગીર નાના છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક શોષણ કરતા હોય તેવા તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને AHTU વડોદરા શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર ડોક્ટર બીબી પટેલ નાઓએ તાબાના માણસોને આ બાબતે સૂચના કરતા AHTU team Makarpura police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન AHTU ટીમને બાતમીદારો દ્વારા બાતમી મળેલ કે મકરપુરા બસ ડેપોમાં આવેલ માધવ કાઠિયાવાડી રેસ્ટોરન્ટવાળી હોટલના માલિક છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક શોષણ કરે છે તેવી હકીકત મળેલ, જે આધારે સદર જગ્યાએ જઈ તપાસ કરતા જેમાં પાંચ સગીર છોકરાઓ ઉંમર વર્ષ 17, તારીખ 1/1/2008, ઉંમર વર્ષ 14, જન્મ તારીખ 1/1/2011, ઉંમર વર્ષ 14, જન્મ તારીખ 25/11/2010, ઉંમર વર્ષ 14, જન્મ તારીખ 1/1/2011, ઉંમર વર્ષ 16, જન્મ તારીખ 1/8/2008 કામ કરતા જણાઈ આવતા સદર હોટલ માલિક સગીર બાળકોનું માનસિક તથા આર્થિક શોષણ કરેલ હોય, જેથી સદર હોટલ માલિક રિકેશ ભૂપતભાઈ સદડિયા, હાલ રહેવાસી 302, રિદ્ધિ રેસિડેન્સી, નોવિનો રોડ, મકરપુરા ડેપો પાસે, મકરપુરા, વડોદરા, મૂળ રહેવાસી ગામ મંડલિકપુર, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ નાઓ વિરુદ્ધ મકરપુરા પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015ની કલમ 79 મુજબની ફરિયાદ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે તથા ઉપરોક્ત બાળકોને બાળમજૂરીમાંથી મુક્ત કરાવી ફરીથી બાળમજૂરી ન કરે તે માટે બાળકો તેમજ તેમના સગા સંબંધીઓનું એએચટીયુની ટીમ દ્વારા યોગ્ય કાઉન્સેલિંગ કરી બાળકોને તેઓના સગા સંબંધીઓને સોંપવામાં આવેલ છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.